ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સાચણ ગામની પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. વાગરા તાલુકા મામલતદાર શ્રી મીનાબેનજી પટેલ તથા લાયઝન શ્રી અરવિંદભાઈ વાજા ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ શ્રી મીનાબેન રાણા તથા ડેપ્યુટી સરપંચ શ્રી એસ એમ સી સભ્યોની ઉપસ્થિતિમાં પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. T V twenty four Bharat news નેટવર્કના પત્રકાર ધર્મેન્દ્રસિંહ રાજ તરફથી તમામ બાળકોને સ્ટીલના નાસ્તાના ડબ્બા તથા ડોક્ટર વિરાજસિંહ મૈડા તરફથી પાંચ હજાર એક રૂપિયાનું દાન આપવામાં આવ્યું હતું. ગામમાંથી વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મામલતદારશ્રીએ તમામ બાળકોને આશીષ વચન આપ્યા અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
યોગ્ય રીતે જીવી શકીએ છીએ. વૃક્ષો આપણને ફળ, ફૂલ, લાકડું વગેરે આપે છે, જે આપણા માટે ખૂબ ઉપયોગી છે. વૃક્ષો વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મેળવીને આપણા માટે ઓક્સિજન પ્રદાન કરે છે.
માર્ગદર્શન મળી રહે અને પ્રોત્સાહન મળી જાય એ હેતુથી યોજવામાં આવે છે. તમામ બાળકો સો ટકા નામાંકન થાય તેમજ ભણતા બાળકો અધવચ્ચેથી અભ્યાસ છોડી ન જાય એ હેતુથી રાખવામાં આવે છે. સરકારશ્રી દ્વારા શાળામાં શૈક્ષણિક ગુણવત્તા વધારવા માટે બાળકના સર્વાંગી વિકાસ થાય એ માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરી છે, જેવી કે computer lab, science lab, smart class, projector દ્વારા શિક્ષણ પૂરી પાડવા જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. તેમજ સરકારશ્રી દ્વારા વિવિધ યોજનાઓ જેવી કે જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના, જ્ઞાન શક્તિ સ્કૂલ ઓફ એક્સલન્સ અને રક્ષા શક્તિ સ્કૂલ ઓફ સ્કૂલ જેવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. તેમજ ચાલુ સાલે સરકારશ્રી દ્વારા કન્યાઓ માટે નમો લક્ષ્મી યોજના અને કુમાર અને કન્યા બંને માટે.
અને સેક્રેટરી શ્રી દૂધ મંડળી સાચણ અત્રે ઉપસ્થિત છે, તો સાહિલ મંસૂરીને વિનંતી કરીશ કે પોતે પુસ્તક દ્વારા ભૂપતસિંહજીનું સ્વાગત કરે. તમામ વાલીઓ હવે નાસ્તો કરીને જ છૂટા પડવાનું છે, એટલે નાસ્તો કર્યા વગર કોઈ જાય નહીં. પહેલા વાલીઓને નાસ્તા.